કતારકામ કાચારનગર ખાતે જે ક્રિસ ડીએમ નામની જે ડાયમંડ કંપની છે એને બસો જેટલા કારીગરોને છૂટા કર્યા છે સો જેટલા કારીગરો આજે છૂટા કર્યા છે ને આવનારા દિવસોની અંદર પણ એ છૂટા કરવાનો દોર ચાલુ છે એવી માહિતી અમને મળી રહી છે કારીગરો અત્યારે યુનિયનની ઓફિસે પોતાના અધિકારોની વાત કરવા આવ્યા છે તો હું એટલું જ કહેવા માંગુ છું કે જો કારીગરોને છૂટા કરી દેવા દિવાળીનો સમય છે દિવાળીના સમયમાં એને કોઈ પણ કામે રાખી એ પોઝિશન નથી ઓલરેડી બે વર્ષથી મંદિરનો માહોલ ચાલી રહ્યો છે તો કારીગરોને પોતાનો જે હકના જે પૈસા છે કે જેનો પંદર હજાર પગાર હોય એને ત્રીસ હજાર નાખી અને આ લોકો બ્લેક વાઈટ પણ કરે છે તો આ જે કંપની છે ક્રિસબીએમ માલિક અને સંચાલકો જે છે એની વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા બાબતે ડાયમંડ વર્કર યુનિયન તત્પર છે અને આવનારા દિવસોની અંદર અમે કાયદાકીય લડત લડવાના છીએ આ જે આ જે મામલો છે એ અમે કોર્ટની ની રાહે પણ લડશું જે અત્યારે કારીગરોને છૂટા કર્યા છે દસ દસ વર્ષ ત્યાં કારીગરો ત્યાં કામ કરે છે ના તો એને બોનસ આપ્યું છે ના તો એને ગ્રેજ્યુટી આપ્યું છે એમને માપા વગર છૂટા કરી દીધા છે તો આ બાબતે લેબર ડિપાર્ટમેન્ટ ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને પીએફ ઓફિસર ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ કારીગરોને છૂટા ના કરે આ જે મામલો છે એ અમે કાયદાકીય લડત આગળ લડીશું ટોટલ હું વર્ષથી છે વધારે છૂટા કરી દેવામાં આવે કારણ અત્યારે કોઈ જાણવા મળ્યું નથી અને કારણ કોઈ આપવામાં આવ્યું નથી મારો પાંત્રીસ પગાર હતો હા ટકા દિવાળી આવી છે અત્યારે બધા વર્કરને બહાર પણ નોકરી મળતી નથી બધા જાય છે પણ અત્યારે કોઈ બેસાડવા તૈયાર નથી આમાં તો ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે કે અત્યારે દિવાળીનો સમય છે અત્યારે દોઢ મહિનાની વાર છે ત્યાં છૂટા કરી દેવામાં આવ્યા છે અમારું ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવે એટલો કલાકાર અમારી માંગણી કઈ નથી અમને જે સરકાર ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે જે હોય તે અમને